ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ અને સમગ્ર શિક્ષાના સહયોગથી 169 દિવ્યાંગ બાળકોને સાધન સહાય અપાઈ. છોટા ઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો આત્મનિર્ભર બની શિક્ષણ મેળવી શકે અને સામાજિક મુખ્યધારામાં ભળી શકે તેવા ઉમદા હેતુ સાથે બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા ગાંધીનગર અને ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ તાલુકાઓના 169 દિવ્યાંગ બાળકોને તેમની જરૂરિયાત મુજબના સાધનો એનાયત કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં છોટા ઉદેપુર, પાવીજેતપુર અને કવાંટ તાલુકાની શાળાઓમાં બાલવાટિકાથી ધોરણ 12 સુધી અભ્યાસ કરતા બાળકોને આવરી લેવામાં આવ્યા હતા. વિતરણ કરવામાં આવેલા સાધનોમાં મુખ્યત્વે બૌદ્ધિક અક્ષમતા ધરાવતા બાળકો માટે 111 એમઆર કીટ, હલનચલનની ખામી ધરાવતા બાળકો માટે 17 કાફો આફો, 26 બગલ ઘોડી, 9 વ્હીલચેર, 8 ટ્રાયસિકલ અને 9 રોલેટરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શ્રવણમંદ બાળકો માટે 8 હિયરિંગ એડ, કાનનું મશીન અને પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે સ્માર્ટ can તથા બ્રેલ પુસ્તકો પણ અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આનંદકુમાર પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જે.કે. પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કરી બાળકો અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ અવસરે વિવિધ શિક્ષક સંગઠનોના હોદ્દેદારો, કોઓર્ડિનેટર્સ અને મોટી સંખ્યામાં વાલીઓની ઉપસ્થિતિમાં બાળકોને શિક્ષણમાં મદદરૂપ થાય તેવા સાધનોનું વિતરણ કરી તેમને સક્ષમ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સમગ્ર શિક્ષા ગાંધીનગર, સમાવેશી શિક્ષણ શાખા છોટાઉદેપુર, આઈડી વિભાગ સમગ્ર શિક્ષા દ્વારા છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 અને બીઆરસી ભવનના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર 169 જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓને જુદા જુદા ALIMCO કંપની ઉજ્જૈન દ્વારા આપણને સાથ સહકારથી જુદી જુદી 169 બાળકોને સાધન સહાય આપણે વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ટ્રાયસિકલ અને વિવિધ પ્રકારની 13 જુદી જુદી પ્રકારની સાધન સામગ્રી દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી એમ પરમાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની અંદર બહુ મોટી સંખ્યાની અંદર વાલીઓ પણ ઉપસ્થિત રહી અને તમામને દિવ્યાંગ વિદ્યાર્થીઓ પ્રત્યે હું પ્રેમ અને ઉષ્માભર્યું વાતાવરણ ઊભું કરી અને શિક્ષણ માટે ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.